રૂપિયા હાથમાં આયા છે. હવે તો રમવા આવવું જ પડશે. બધા ભેગા થઈ ગયા છે. પોનું લાગી જાય ને તો તો એકો એક ના તો જોડી નાખું મારા. ફટાફટ જાય ને, મારા છે હમણાં હેડ છે પરા ને તો હાલ કે રે હમણાં પૈસાની લાલચમાં. મારા છે આ કેટલો મોટો દોમાય પણ ગયા છે. હવે ફટાફટ આવવું જ પડશે. અલા એ અલા તમે યાર હાદવાય નહીં રહેતા.
આવો આવો કિશુભા. આજ તો તમારે મોડું કર્યું તમે.
કોમ આવતું હતું તમે
એટલે મોડો થઈ ગયો. પેલા 10,000 રૂપિયા કોઈને આયા મોટો મોટા અડ્ડામાં પેલા ઉવે.
જોઈ પેલા રમી નહીં. હા, કહો તો ને હોય બે ઘડી.
લાવજો તાર કાફેડો.
આવો બારો આપો, મારી કાપાઈ.
અને હાલ કેટલા લઈને આયા?
200.
અલા 10,000 રૂપિયા ખોયા છે.
જો લાગજો લઈ જાય છે. આ તો મને બાજી સડી છે ચારની.
આ તમે બસું બોલ્યા
ઓ 200 બોલો.
એટલે બાપા
આજ કેટલા પૈસા લઈને આયા છો?
અલે 10,000 ખોઈને હવે 1200 વધ્યા તા, કીધું લઈ ગયો મોટો.
ના ના.
લે અલા 400.
પાર્ટી ખમતી લાગે છે.
આ સૂટ આવે તો ચોગો.
ના હવે આ લઈ જાહે લાગે.
સાઈ વાહ, તમારા નસીબ છે હો.
10,000 કેટલા ખોયા છે ને લાવો.
કોઈ બાજી નતું તોડે કે તો તમે આયા ને તોડાઈ હો.
400 ભરો હેડો. હજી 200 ભરો બીજો.
બસ
અલ્યા વધારે બોલો થોડા.
ના બધા ના
ગુલો બા બોલેલા થોડા વધારે.
ના ના બસ.
મજા
આ ગોલ્લો
હા આવી ગયો.
એક બાજુ હું પડવા જેમ નથી. થોડાક પેલીમાં આગા બે ગયા તો નફીલ છે હોય તો યાર.
તારા તો આવું હોય. બે દૂર આવી ગયા. લો ભાઈ 200.
મારે જ 200 મારા અંદરથી અંદરથી કોઈને જોયે છે?
આપણે તો 200 ગાધા છે.
અંદરથી થઈ ગયા.
આ 200 ગાધા
બહાર નાખો બાજુ.
બાર તો ના સીટે આવે એની દૂરી. હવે કોક આવી
મારી તો હું તો આયો તાટા પૈસા કોરો છો, હજી સુધી એક બાજી નહીં આવી બોલો મારે તો.
ઘણા નો 200 છે ન ત્યાં ત્યાં શું બોલો
હા પડ્યા એટલા જે હોય થઈ ગયો.
કેટલા? આ 400 આપણી ગાધા આટલા ઘણા છે.
અલા થઈ ગયો કે ના લઈ ગયો 400.
આ 400,
ના ના ના
આ 400 આપણી ગાધા.
ને પડે.
ના ચમ પડે?
આ નહીં રહ્યો. લાવ 400 ભરો.
આપણે કોઈ કોઈ કમાઈ ના એટલા આયા છે.
યાર કાપ છે ને તમારે બોલો હડો.
મારે 400 રૂપિયા બચ્યા છે કે હવે
વધારે નહીં બોલવા કોઈને.
ના ના ભાઈ.
પંજો.
એ ભા ના પડે.
હા.
ભાઈ જો આ થાશે તમારે.
લ્યો. ખબર નહીં.
200.
લો તારે ઉસીના જોઈ છે બસો.
લાવો તમે આનતા હોય થોડી.
હા તો હવે લઈ લો.
આટલી મોય પાડો તમે.
ના પાડી થઈ જાય. આવી
કરશનભાઈ શું કરો તમે તો?
બસો સોર્યા છે.
ગયું. મારે કોઈ 200 પડ્યા તઈ કોઈ લીધા નહીં.
ના, અમે પૈસા કોઈને અડતા જ નથી.
તો જ કશો વાંધો નહીં હેડો.
લો 400.
ઓ ભાઈ, આવી અડી ના કરાવરાય.
400 કાપના.
400 થઈ ગયા.
મને એક બાજી તાનો.
ના મળે.
જીગુભા તો મોય નાખશે મારો છે બાજી. એ જુઓ.
મન મો પડે છે. 200 રૂપિયા બચ્યા છે, હવે શું કરવાનું?
લાવ લે કાકા.
કેટલા બોલો તમે?
1000.
આપણે 400 ગાતા.
લો તમારા 200 બોલજો ને.
અલે 1000.
આપણે ચાર.
મારી ગરમી રબર પડે છે. પેલા જુગારી આવી રમી રહ્યા છે. પૈસા તો હજી કેટલા પડ્યા છે? પછી 400 સહી ને 800. ખરા 800 રૂપિયા ઘણા. 800 રૂપિયામાંથી તો 1800 રૂપિયા કરે. એટલે મને રંભાડશો?
ગાડી કાપવાના તમારી કાપ કાપી રહ્યા છે.
હા, અમે હવે કાપા.
મને રંભાડશો?
અચ્છા ટૂંટા હેડો છો
એટલે કાલ બાઈકમાં પડી ગયો તો. પેલી માં તારા
તો ઓછા
આવો
પેલી
હેડતા હોય તો બાઈક
આવો.
માં
લઈને આમાં કઈ આવે તમે આગળ રમવા દો.
લાવ યાર કાપ લાવો કે ચાંદની વાતના બેઠા છો. લો 200.
200 મારા.
200, 400, 600, 800 રૂપિયા પડ્યા છે.
લાવ. હા ભાઈ.
હવે 800 રૂપિયા પડ્યા છે, શું કરવું?
અમારે તો 400 જ પડ્યા છે, તમારે તો એટલા જ છે.
200 રૂપિયા.
લો 400.
તમે શું આમ કોનમાં કહો છો?
કોઈ નહીં, તો અમારી વાત છે.
અમે અમારી વાત ના હોય. અલ્યા કાકુ મોય આવી પેલું ઈ ઈ
પટી ગયું પેલી
રાખવી પડે કે પેલી ઉભા રડો મત.
પટી એ પટી ગયું એમ ચા મત કે બાજી.
એ પેલી વર રાખવી પડે ઈયોને.
લડો મત, એ લડો મત, લડો મત.
વાત હોભળો જુ બાજી હાલો.
આપી જો તમે, તમારે વર નથી રાખ્યું, તમે આવું ના કરાવરાય, એંજા ના કરાવરાય.
વર રાખવી પડે ને પેલી. ઘરે 400 વ્યવહાર હે.
ભરા 400 ભરો.
400 ભરો.
એ ઈ જેમ લીધા રા એમને એમ
એ ઈ 400 લાવો.
એમ ના લેવરાય, એમ ના લેવરાય કોઈ દિવસ.
એડી ના કરવાની થઈ ગયા.
આ 200.
બીજો કોઈને મેલા મેલા રા.
આ તો બીવું હોય છે ઘણા, 200 થી વધારે બોલતા જ નહીં કદી.
200 ખોવાના હે આપણે. ઓય 200 ખોવા,
તમારે કોઈને મેલવાય?
ના, આપણી કશું એટલા નહીં બોલું.
200 ખોવાના હે આપણે.
ના ના બસ,
ના આપણે 200 નહીં
કોઈને મેલવાય?
ના ના.
અડ્યા હો, આપડા તો 1000 રૂપિયા પડ્યા જ છે.
આ તો એક ને આ બે.
બોલો મોય જાહે બાજી હારી હો.
લ્યો, છોટું પાને તો 200 બોલી પણ મારી બાજી બહાર આવે.
હતો તો કેટલા પડ્યા છે હવે? 1000 રૂપિયા પડ્યા.
400 રૂપિયા પડ્યા છે કે હજી કોઈ હેડું કરું છે.
200 રૂપિયા ઉછીના આલ. રૂપિયો ને પાટો બદલાવા છે મારે.
લે 400 હું રાખું, 400 તમે રાખો, પાર્ટનરશીપ મળી જાય.
આ મારા પાર્ટનરશીપમાં આવો બરો. લાવો, તમારે બોલો એ 200 બોલો.
લે 400 બોલો, આપણે બેન 200 200.
400 શું મારે? હું 400 ઉગા બોલું, તમારે 400 લાવો, 800 બોલો
એટલે આપણે બેન ભેગા અડો મત.
આ 400 બીજો આપણી 400 ઘાટા.
તો તમે 200 બોલો, 200 હું બોલો.
તો એમ રાખો. લાવો
લે આ 400
જોડો 400.
મોય ના લઈ જતા પાછું.
મોય જ લઈ જાય છે.
ઓય, એક બાજી તાનજો, હું તો આયો તાનનો હજી સુધી આવી જ નહીં.
એ જુ મોય
ના જાય.
આયો.
ઓહો હો, મારા શું છોટું ભાઈ.
આમ બાપના શું વધારે છે?
છોટુભાઈ નું
હાલથી જુગાર રમવા બેઠા છો હજી.
તારી તો રમવું પડે.
લાવજો કાપ.
ન કોઈ દેજો હાલથી બાપને બધો
એટલે ભાઈ લાય કેમ કાપ.
આ તો આ દાઢીના જુગાર યાર.
એ પૈસા મેં 600 રૂપિયા થઈ ગયા.
એ સસ્તું.
એ 200 મારા લાય, સસ્તું થયું અમારે આર્યા બધા થઈ.
આપણે
અમારા એમ તો તમે લઈ જાય જેટલાય. અરે અરે જીગુ ભવન સમજા ને
ના ના, નહીં લીધા એમ એંચા ના કરો, આપી જો
આ 200 ગાટા. આ ચાર.
વાત થાય. આ 400 થી હજી 200 ભરો.
200 રૂપિયા આપી જો, 200 આપી જો.
એ 400 આપડી. એ 400 ગાટા.
700 ખાઈ દો લે આવે
હા, 400.
700 કહી દો, તમારે આવક છે લ્યો.
આ તો સસ્તું ખાઈ ગયા.
હા એમ, હા યાર.
લાવજો.
આ વખતે
પત્તું પાડી ગયો નહીં પેલું. એટલે 200 ભરે. એ પૈસા મેં
મારે તો મૂડી મૂડી.
લાવો બાજી, બાજી લાવો કે આવું ના જોવરાય.
અલ્યા વધારે પૈસા બોલો.
આપડા 200 કાપના કાપના.
200 લે બોલો. હા કાપના હા થઈ ગયા.
આ 200 આપડા.
બોલો બોલો.
ભાઈ મારા, ભાઈ મારા.
ના ના બસ હવે નહીં બોલો.
અલ્યા ફૂલની જોગો બીજું મોય
ના ના નહીં.
આ પડ્યું.
શું વાત છે?
તમે જોતા નહીં.
અલ્યા પત્તા જીગુ ભા હું જોઉં લ્યા.
ના જોતા તો નહીં કદી.
10,000 રૂપિયા એમને એમ નહીં કોઈ ના આયા. પત્તા જોયો હોત તો હમણાં કોઈ
હો પત્તો ના બાજી દીપો
એક દી બાજી તો મેલો દીવો.
વળી દુઈ દિન નોખી દી પૈકી ભૂલી ગયો કે મોય આયો.
એ લડો મત, લડો મત.
પછી બીજી બીજી બાર નો.
હવે એને વાત થાય હોય તો મોટા ભાઈ લ્યો નખો 400.
એ વાત સાચી થઈ. તો
નો ખોલા વધાર.
નહીં લાખો આપણે.
આ પડ્યું ચોગું.
લ્યો કોને બાર છે.
હવે ના આવે.
અલ્યા, ગોલા ચમા આવે છે બધાય.
કિશુભા, હવે ના આવે, પટી ગયું.
અલ્યા, આ પડી જોઈ. યસ, દસ સગું છે.
હા, જો છે દા.
પટી ગયું, હવે ના આવે.
કમરા, તું મત બોલ મારી. એ પૈસા મેં લે લે, 400 તારા. જીગુભાઈ યાર, કેટલા ખોઈ ગયો મોટો.
સૌ ભા.
મારા કને 400 રૂપિયા છે હવે છેલ્લા.
કોઈને કોઈને બોલવા બોલો પછી ચલો પડે તો 400 પડે.
મારા પાસે 700, 800, 1000 ને 1200 રૂપિયા છે. એમની એમ 1200 લઈને આવ્યા હતા પેલે.
અમારે કને તો આ 400 રૂપિયા છે હવે. આ કાપ આવે એટલે બોલીને હેડું કરું.
થઈ ગયો.
પૈસા નહીં યાર.
કોઈ મેલવાય ભાઈ, મેલો ભાઈ.
લે યાર, 200 રૂપિયા. અલ્યા, બાજી બાર આવે, ઉભા રહો, ઉભા રહો.
200 મને આનો કે
ઈરુ પત્તા નહીં મળે હો. 200 મારા. ઈ પત્તા નહીં, ઈ પત્તા ના પાડી છે, ઈ પત્તા ના પાડી છે.
કીધેલું એ રેવા જો.
અલે જીગુભાઈ, ઈ પત્તા ના ના પાડી.
ના પાડી દો, વાત સાચી છે.
કીધું લે મેલી.
પણ જો હિંસા કરે મને.
એ લાવ એટલે
બધું યાર રમો રમો ને ઊભા થઈ જાઓ,
નહીં.
ઊભા થઈ જાઓ ભાઈ. સુખી વાત છે.
પૈસા કિશુભા મને ઉછીના આનતા હતા.
પૈસા પૈસા ના મળે.
બેહો હવે, બેહો હવે.
એ કેટલા થયા હતા?
ના તો 200 રૂપિયા લાય મારા. આ બસ.
200 ના મળે. પૈસા પૈસા ફાડી નાખ્યો.
કિશુભા, બેહો ને હવે, બેહો બેહો.
લો
લે બેહો, મારે કાપ આવે છે એટલે 200 તમે મને આનો કે આપણે હું સસ્તું બોલું રા. લાવો 200 આપો.
આ પડે એ બધું બધા 1000.
ના ના, બસ એટલે
એટલે થઈ ગયો, મેલા હોય.
શું કા બસો આંદો?
બંધ થાને તમને થાપ સો એટલે 200 નથી યાર.
તાર લા 200 આપ.
હવે 1000 હું બોલું, મેળ તૂટે.
બસો રૂપિયા પડ્યા જ છે હોય.
200 આને હું સસ્તું થોડું.
ના, હું 1000 બોલું, 1000.
લ્યો તારા 400 રૂપિયા
મારા હારા બસો પડ્યા છે.
હે લે તને હાલ.
કાપના 400, કાપના 400, 400 ને 800 રૂપિયા છે.
400 મારા.
થાપ કેમ નોડો વારંવાર?
એ 400 મારા.
400 તમારા, બસ 400 તમારા થઈ ગયો.
400 મારા.
800 મેલો.
હો બાજી આવી, આટલી ફેર આવી છે, બોલો.
800 મૂલ્ય ને 800 તો મને આલે રાઈ. તો પેલા આવો, ચાર ના કાપ આલો તમે.
લ્યો લ્યો, સકડી ફેરવી છે લાર તમારે.
અમાર તો હજી કાપ જ ચાર આવશે.
200 ના,
સહે
બોલો તો
400, 400.
સહે
400 ને કેટલા છે? 700.
અલ્યા, કેરી ચોથી પડે છે.
ને પાકી આવી, ને પાકી આવી.
કેરી પડી ઓબા ઉપરથી. હે
અલ્યા ઓ છઉ ભા, શું શીરું?
બેહો બેહો
અરે લ્યો, આ 400 કાઢા અને લ્યો ભાઈ તમારા પૈસા.
છઉ ભા, બે વાલા શીરું નથી લુંખો.
લે સહી મારા જોજે, મારા સહી લાવો.
બોલો હાલો. સહી આ તમારે તમારા સહી એ તમારા સહી.
મારા હારા લુગડા બગાડ્યા 400 મારા.
આ કાપના 400 તમારા તમારા 400 800 રૂપિયા છે.
મારા કા
અરે હેલો રહો ધણી આપણે.
આ બસો આપણા ખાવા
આ 700 આપડા.
ના ના, બસ સસ્તું નહીં ખાવા.
અલ્યા યાર, ઉભા રહો કે.
ના એવા મારા કાપમાં બોલશે.
એ બે
એ ગોલું મોય.
એક તો મોય પાડવી છે.
પાડી દે કદી.
આઈ પાડી દે.
વાહ જીગુભા,
વાહ વાહ કાકા, બેહો કોઈ.
પીજ્યા હે રે લાગ ભગાજ
યાર કાકા ઘેર મારે કેવું પડશે?
પીજ્યા હે છોટુ ભા.
હું કદી નહીં પીતો.
ભગત લાગો. લે ભાઈ, કેરી કાપાઈ લે તમે તારી કાપાઈ.
ઈગુ ભાઈ યાર, 800 રૂપિયા પડ્યા, 200 આમજો.
બસ આનો ઘડીક રહીને કાપ કાપ તૂટવા જો, કાપ કાપ તૂટવા જો.
અરે યાર, તે દાડ 400 રૂપિયા હમણાં જ આલ્યા છે.
બોલો 400.
આ 400.
બોલો ભાઈ તમારે.
આ
બોલો હાથમાં બોલો લે છોટુભા.
આ
તો આખો દાડો
હા
છોટુભા બોલો.
ના, આપણે નહીં બોલવું.
તમે બધા હવાઈ ગયા ને બધું ખાલી કરી નખાય.
આ પડે 800.
અરે કેટલા છે?
800.
800. બધું થઈ ગયું.
આપણા 700.
700 તમારા, 800 તમારા, થઈ ગયું બધે.
હા.
એક ને બે. હા, પડ્યું.
યાર જીગુભા, 800 આલો.
આનો આનો કાપ તૂટવા જો.
યાર શું આવશે આ બધું?
જવું કા તો લઈ જાય.
તને છોડાવો.
થોડા તને કાં તો લઈ જાય.
હાથ ના લાગતા.
બહે.
બોલો.
જીગુભાઈ યાર, શું આવશે આવું કરો? અમે તમને 1000 રૂપિયા આલી રહ્યા છે. બહે બહે.
ઉભા રહો, ઉભા રહો. આનો આનો તમને આનો કાપ તૂટવા દો. બોલ્યા પછી લાસરા ને બધાય.
બહે.
આમ એમ તો નહીં કોઈ.
આ એક અને આ બે. આ પડ્યું. આ રહ્યું જો.
હવે ના, હવે પટી ગયું.
લે, આ રહ્યું.
યાર જીગુભા, જીગુ યાર, આલા પૈસા લે અમે તો યાર
બસ કરજો.
એ
તમે
આ મારે તો એક કાપ પડી, અમે તમે આ બધા લઈ જાઓ.
આપણે
400 કરો, 400 કરો, બે પંજાઈ.
બે પંજા છે.
આ તીસરી ક્યારે પડી હતી? પત્તા વાળું કોણ છે?
મારો મો મારા છે પત્તો.
હાલો તમે પત્તા આવ્યો.
હું લઈને આવ્યો છું ઓય પત્તો.
આ બસું.
જીગુભા શું પકડાયો છે?
200 મારા.
બસ બસ કરો, 400 કરી દો.
આ 200 મારા.
આ 400 થઈ ગયો. આ એક, બે,
યાર હું તો હાવ તો કોઈ દિવસ શું કરશું હવે?
50.
800 રૂપિયા પડ્યા જ છે.
મારે 400 પડે જ છે.
નંડી,
પેલા 10,000 ખોયા ને આજે ખોઈ રહ્યા પેલું.
આ શું છે તારે?
ઓય હાથમાં નહીં આવવાનું.